ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે બે સગા ભાઈઓ ઉપર ઘાતક હથિયાર વડે હુમલો થવાની ઘટના બનવા પામી હતી, જેને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. નવાપરા વિસ્તારમાં જમનાકુંડ વિસ્તારમાં રહેતા મુસ્તુફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ અબ્દુલ કાદરભાઈ જમાલભાઈ ગુંદીગરા નવાપરામાં કોઈ કામે ગયા હોય અને સોડા પીવા ઊભા રહ્યા હતા, તે સમયે તેમના કુટુંબી અમિતભાઈ અલારકભાઈ સોલંકી અને રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકીએ ઘાતક હથિયાર વડે હુમલો કર્યો હતો, જેથી ઈજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડાયા હતા. બનાવ બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
આમ ફરી જાઓ મોટા.
ગાડી રિપેરિંગ કરીને આવતા હતા ને, હા, એટલે ના ઊભા રહ્યા, ઊભા રહ્યા.
રહેવાસી જમનાકુંડ, ભાવનગર. બનાવમાં અમે મારી બાઇક રિપેરિંગ કરવા નવાપરામાં જતા હતા. તે અરસામાં મારા મામાના દીકરા અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ ઇનુસભાઈ સોલંકી તલવારું, પાઇપ, ધોકા ને ડાય હલાવવાનો શું કહેવાય લોખંડનો, એ માથામાં માર્યા, બરોબર. મારા ભાઈને તલવારું માથામાં મારી, બરોબર.
કઈ જગ્યા બનાવ છે?
નવાપરા કેસરભાઈ મસ્જિદની બરોબર સામેના ભાગમાં.
ગુંદીગરા મુસ્તફા જમાલભાઈ. અમે ઘરેથી ટ્રાવેલિંગનો ધંધો છે, અમે આરટીઓની પરમિટનું પૂછવા જતા હતા એજન્ટને. એ અરસામાં અમે નવાપરા ચોકમાં ઠંડુ પીવા ઊભા રહ્યા. એ અરસામાં અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, પાઇપ અને છરી વડે હુમલો કર્યો.
કારણ શું?
કારણ 2-3 મહિના પહેલાં અમારે મારા સગા મામાના દીકરા થાય છે. હા, એટલે મારા પપ્પા એક્સપાયર થયા એ બાબતે અમારે એકાબીજાના સંબંધ ઓછો થઈ ગયો. એ અરસાની દાજ રાખીને હુમલો કર્યો ઓચિંતા પાછળથી.